વાવેતર કર્યા પછી લેવાની કાળજી?
એમાં તો શું કે વાયરસ બીજો ના આવવો જોઈએ, બાકી તો પાણીનું ખાસ ધ્યાન રાખવું પડે એમાં તો.
હા, તમારા બગીચામાં હું ફર્યો પણ ક્યાંય વાયરસ જેવું દેખાતું નથી. ઘણી જગ્યાએ વાયરસના લીધે. નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું ગણપત ચૌધરી. અત્યારે આપણે થરાદ તાલુકાના અંદર પપૈયાનું વાવેતર કરેલું છે એવા પ્રગતિશીલ ખેડૂત મિત્રની પાસે આવ્યા છીએ કે જેમણે પપૈયાનું વાવેતર કર્યું છે. તો આપણે એમના પાસેથી પપૈયાની ખેતી વિશેની માહિતી લઈશું અને કઈ રીતનું વાવેતર કર્યું છે, કઈ વેરાયટી છે, કઈ જગ્યાએ એમનું ફાર્મ આવેલું છે અને સારું એવું પપૈયાની સાઈઝ અને બેઠક પણ છે અને સારી સ્વચ્છ રોપા પણ છે. તો આપણે એમના પાસેથી વાવેતર કરશું, કઈ ક્યારે વાવેતર કર્યું હતું, કઈ વેરાયટી છે, કઈ જગ્યાથી બિયારણ મળશે. ઘણા ખેડૂત મિત્રો ત્યાં થરાદની અંદર પપૈયાનું વાવેતર વધી રહ્યું છે, ઘણા ખેડૂત મિત્રો વાવેતર પણ કરે છે, તો એમની રિયાલિટી ચેક કરશું. અને તો આપણો આવો આપણી પાસે ખેડૂત મિત્રો ઉપસ્થિત છે, એમને પૂછીએ. તમારું નામ?
ચૌધરી હિતેશભાઈ મહાદેવભાઈ, ગામ સૌપુરા, તાલુકો થરાદ.
તો તમે પપૈયાનું કેટલું વાવેતર કરેલું છે?
બે હજાર રોપા છે.
હા, કઈ વેરાયટી કઈ છે?
તાઇવાન સાતસો છ્યાસી રેડ લેડી.
હવે વાવેતર ક્યારે કર્યું હતું?
ત્રીજા મહિનાની અઠ્યાવીસ તારીખે કર્યું હતું.
અત્યારે આપણે સારા એવા પપૈયા જોવા મળે છે, તો તમે ટ્રીટમેન્ટ કઈ રીતનું, એની અંદર સાવચેતી રાખવાની હોય છે, વાવેતર કર્યા પછી લેવાની કાળજી?
એમાં તો શું કે વાયરસ બીજો ના આવવો જોઈએ, બાકી તો પાણીનું ખાસ ધ્યાન રાખવું પડે એમાં તો.
હા, તમારા બગીચામાં હું ફર્યો પણ ક્યાંય વાયરસ જેવું દેખાતું નથી. ઘણી જગ્યાએ વાયરસના લીધે ખેડૂતોએ વાવેતર પણ લઈ લીધું, પપૈયા સક્સેસ નથી થયા.
તો એ માટે શું એસિટાપ્રાઇડ થાય છે, આ બધું અમુક અમુક અલગ અલગ વાપરવું પડે.
તો
બાકી તો ઘણો હાર્ડ ડોઝની કોઈ ખર્ચની જરૂર છે નહીં.
અને કેટલો ખર્ચો નોર્મલ છે બીજી દાડમને એના કમ્પેરિઝનમાં છે, અને એની અંદર જે સ્વચ્છ છે કે એની અંદર કોઈ નિંદામણો કે ઘાસ નથી એ પણ ખાસ જોવાનું હોય છે કે બગીચો સ્વચ્છ હોય.
ખર્ચો ના, ખર્ચો બિલકુલ નહીં.
ઘણા બગીચા એવા છે કે જેની અંદર વાયરસ આવ્યો તો જે નીચે કોઈ એમને એકદમ ક્લીન બગીચો છે. તો તમે કઈ જગ્યાએથી બિયારણ લાવ્યો? તો મેં હમણાં તમારાથી વાત કરતો એવું જાણ્યું તમે પણ બિયારણનું કરો છો, તો તમારો એક વખત નંબર બોલી જાઓ તો બિયારણ માટે.
મારો નંબર છોતેર ડબલ જીરો દસ છન્નું ઓગણસાઠ. આ શું અમે પાલનપુરથી લાવી હતું બધું અને રોપા તૈયાર કરાવો છો ત્યાં, તૈયાર કરાવો છો.
હા, તૈયાર કરાવો. તો એ પણ ખેડૂત ભાઈઓ માટે પણ સારું છે કે ખેડૂત તમને રોપાની અંદર મદદ કરશે અને પોતે પોતાની રીતે જે વાવેતર કરેલું છે વિશ્વાસપાત્ર જગ્યાથી બિયારણ મળી જશે. તો આની અંદર અંદાજે કેટલું તમે ઉત્પાદન લીધું છે?
આમાં બે એક લાખ જેવું લીધું છે, બીજું હવે લેવાનું છે.
હા, હાલ શું ભાવ આવે છે?
હાલ સાડી બાર રૂપિયા છે કિલાના.
સાડી બાર રૂપિયા, એટલે બસો પચાસ રૂપિયા મણ પપૈયાનો જે ભાવ છે.
હા, અઢીસો રૂપિયા છે મણના. હા,
તો તમે જોઈ શકો છો કે હું કેમેરા મિત્રને વિનંતી કરીશ કે એક વખત એમના પ્લોટની થોડો કેમેરો ઘુમાવે.
બહુ સરસ વાવેતર છે. કોઈની અંદર નથી પણ વાવેતરને કોઈ એવા રોપા છે દસ પર્સન્ટ કે જેની અંદર નથી લાગેલો પપૈયું, પણ બાકી સારું છે. કુલ કેટલા ટન નીકળ્યું છે? દસેક ટન જેવું,
પંદર પંદર સોળ ટન જેવું નીકળ્યું હતું.
પંદર સોળ ટન જેવું મટીરિયલ એમને.
મૂળ પચાસ પચાસ ટનની ગણતરી છે અમારી.
હા, એક રોપે એવરેજ કેટલું વજન તમે ધારો છો કે કેટલું વજન આવવું જોઈએ?
એટલે ચાર ચાર મણ જેવું આવવું જોઈએ.
એક
ત્રણથી ચાર મણ તો મારો ગણતરી છે.
હા, એટલે એંસી કિલો જેવું વજન આરામથી આવી જાય.
હા,
અને વેપારી ડાયરેક્ટ ઘરે જ લેવા આવે એ એને કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી બસો પચાસ રૂપિયા ફિક્સ કરેલ, તો તમારું જાતે ઘરેથી નીકળી જાય છે ડાયરેક્ટ, એટલે તમારે એ કોઈ મજૂરી નહીં કરવાની જરૂર રહેતી ને મજૂર પણ એમના જ હોય છે.
વેપારી ડાયરેક્ટ ડાયરેક્ટ ઘરે લેવા આવે. હા, કોન્ટ્રાક્ટ ફાર્મિંગ બસો ફિક્સ ફિક્સ. મજૂર એમ જ હોય, આપણે ખાલી બહાર જ કાઢવાનું.
હા, એટલે
એ પેપર તોડીને પેપર બેપર એ બધું બેઠે, પેપર એ લોકો બેઠો.
તોડે છે એક પેપર બીજું એ કરે છે, આપણે ખાલી એમને બહાર કાઢી દેવાનું હોય છે અને ગાડી ગાડી લોડ કરવાની.
આપણે બહાર ગાડી ગાડી લોડ કરાવવાની છે, વજન કરાવીને ગાડી લોડ કરાવવાની આપણે.
તો કેવું તમારા મતે કેવું વાવેતર? તમે બીજું પણ મેં દેખ્યું સાઈડમાં પોતે બીજું પણ વાવેતર કરે છે, જો આની અંદર સારું રહ્યું હોય તો જ બીજું વાવેતર કરતા હોય. આપણે ખેડૂતોનું છે કે ભાઈ,
પણ આમાં શું છે કે ઉનાળો મગફળી થઈ જાય અને પપૈયું પણ મળી જાય આપણને.
હા, એટલે ઉનાળુ મગફળી કઈ રીતે તમે કરો?
મગફળી પહેલી વાવી દીધી, પછી પપૈયું સોંપી દીધો.
તો ઉનાળા મગફળીની અંદર પપૈયા કર્યા એટલે મગફળીની પણ સિઝન આવીને મગફળી એક એવો પાક છે કે જેની અંદર એના મૂળની અંદર ખોરાક સંગ્રહ કરતો હોય છે, નાઇટ્રોજન છે, બીજા પોષક તત્વો છોડતો હોય છે, જેના લીધે બગીચાનો પાક સ્વસ્થ પણ એ પણ એક ફાયદો છે અને પાણી પણ મગફળીને પૂરતા મળી રહે.
હા, હમ મળી રહે. મગફળીમાં સારું રહે, કારણ કે મગફળી ઉનાળું મળી જાય એટલે કે ભેંસોને ઘાસચારો ચાલ્યો જાય અને પેલું પણ મળી જાય પણ પેદાય.
હા, તમે નવું કેટલું વાવેતર કરવાના છો જે જો પ્લોટ તૈયાર કરે?
નવ ત્રણ ત્રણ ચાર હજાર રૂપિયાનું કરવાનું છે.
તો પોતે નવું પણ વાવેતર કરે છે અને આ પણ વાવેતર છે, હજી એમને સારો એવું બેઠક મળે છે. બીજું આપણે દેખીશું એમનો. તો તમે અમને સમય આપ્યો બદલ પણ તમારો આભાર. બીજું કઈ ખેડૂત મિત્રો માટે પપૈયાની ખેતી વિશે કહેવા તો કરાય કે ના કરાય એના વિશે?
પપ પપૈયા કરાય, એક જ પોણે ઉનાળે થોડું વધારે જોઈએ, બાકી પપૈયા બેસ્ટ છે.
જો તમારા પાસે પાણીની સગવડ હોય તો પપૈયાનું વાવેતર થઈ કરાય.
થાય, કારણ કે બીજું કોઈ કામ થાય નહીં, મજૂરી કોઈ છે નહીં, એટલે એક જ ઊભું થાય, રોપો તૈયાર થાય કે નહીં એટલે ઓકે થઈ જાય.
હા હા, એને ખાસ કોઈ દવાને વાયરસ માટે બીજી કોઈ જરૂરિયાત રહેતી નથી, એક જ.
ના, વાયરસ માટે કોઈ જરૂર કોઈ જરૂરિયાત નહીં. ના, નોર્મલ જ ખાલી ફૂગ માટે જરૂર હોય.
હા, એમણે અને વોટર સોલ્યુબલની એવી પણ રિક્વાયરમેન્ટ રહેતી છે.
ના, એવું ના, એટલે એટલે નહીં રહેતી, ઓછી રહે.
હા, તે અને સારું એવું વાવેતર છે, તો તમને પણ જો યોગ્ય હોય તો પોતાની મુલાકાત કરજો. અને પોતે બિયારણનું કરે છે તો આપણે રોપા તૈયાર કરીને લાવે છે, તો પછી આપણે એને આપણા માટે પણ એ ખેડૂત મિત્રો માટે પણ એક સારું છે કે પોતાના પાસેથી પણ રોપા લઈને તમારા પાસે હોય તો શું આની અંદર વિશ્વાસની થોડી રહેતું હોય છે કે બિયારણ ક્વોલિટી એની અંદર, એટલે વિશ્વાસપાત્ર વ્યક્તિ જોડેથી જ ખરીદી કરવી.
ક્વોલિટી પહેલું છે, કારણ કે રોપો રોપો સારો ના હોય, રોપો જ સારો ના હોય તો પછી પેલું નહીં આવતું.
હા હા હમ
આ એક તાઇવાન જ સારું આવે રોપો, બાકી ઓલા જાપાનના જે વાયરસ આવી જાય એના કારણે નહીં આવતા.
હમ હા, તો આપણે જોઈશું આગળ બગીચો પણ. તમે અમને સમય આપ્યો બદલ હિતેશભાઈ તમારો પણ ખૂબ ખૂબ આભાર.
Thank you.